Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું રાજેશ રાઠવા. ક્રાંતિવીર બિરસા મુંડાની 146મી જન્મ જયંતીની ઉજવણી સમગ્ર ભારત વર્ષમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથક છોટાઉદેપુર, કવાંટ અને જેતપુર પાવી ખાતે હર્ષોલ્લાસપૂર્વક બિરસા મુંડાની જન્મ જયંતિ પ્રસંગે બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બિરસા મુંડાની સ્મૃતિમાં ભારતના પોસ્ટ વિભાગ દ્વારા 15 નવેમ્બર 1988ના દિવસે 60 પૈસાના મૂલ્ય ધરાવતી 3.55 સેન્ટીમીટર લંબાઈ અને 2.5 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી ટપાલ ટિકિટ પણ બહાર પાડવામાં આવી હતી.
તેમનો જન્મ 15 નવેમ્બર 1875ના દિવસે ઝારખંડ રાજ્યમાં આવેલા રાંચી શહેર નજીકના ઉલીહાતુ ગામમાં સુગાના મુંડા અને કરમીહાતુને ત્યાં થયો હતો. સાલગા ગામમાં પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યા પછી તેઓ ચાઈબાસા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અભ્યાસ માટે આવ્યા. એમનું મન હંમેશા પોતાના સમાજની બ્રિટિશ શાસકો દ્વારા કરવામાં આવેલી બુરી દશા માટે વિચારતું રહેતું હતું. એમને મુંડા લોકોને અંગ્રેજોથી મુક્તિ મળે તે માટે જાતે નેતૃત્વ પ્રદાન કર્યું. 1894ના વર્ષમાં નિષ્ફળ ચોમાસાના કારણે છોટાનાગપુરમાં ભયંકર દુકાળ અને રોગચાળો ફેલાયો હતો. બિરસાએ મન લગાવી પોતાના સમાજના લોકોની સેવા કરી. તેમને બ્રિટિશ શાસકો, દલાલો અને ખ્રિસ્તી ધર્મના ઉપદેશકોથી પોતાના સમુદાયના લોકોની રક્ષા કરનાર આદિવાસી નેતા તરીકે જાણીતા થયા. આદિવાસીઓનું અસ્તિત્વ ટકી રહ્યું કારણ કે બિરસા મુંડા જેવા લોકોએ પોતાની માતૃભૂમિ માટે લડત શરૂ કરી હતી. 1 ઓક્ટોબર 1894ના દિને નવયુવાન નેતાના રૂપમાં બધા મુંડાઓને એકત્ર કરી એમને અંગ્રેજો સામે લગાન માફ કરાવવા માટે આંદોલન કર્યું. 1895ના વર્ષમાં એમને ગિરફ્તાર કરી હજારીબાગ નગરના કેન્દ્રીય કારાગારમાં 2 સાલની કેદની સજા ભોગવવા રાખ્યા. પરંતુ બિરસા અને એમના શિષ્યોએ દુષ્કાળ પીડિત જનતાની સહાય કરવાનું પૂરા મનથી નક્કી કરી લીધું હતું અને આ કાર્ય કરીને તેમને પોતાના જીવનકાળ દરમિયાન જ એક મહાપુરુષનો દરજ્જો મેળવ્યો. બિરસાને તેમના વિસ્તારના લોકો ધરતી બાબા નામથી સંબોધન કરતા તેમજ પૂજતા પણ હતા. એમના પ્રભાવની વૃદ્ધિ થતાં આખા વિસ્તારના મુંડા આદિવાસીઓમાં સંગઠિત થવાની ચેતના જાગી.
97ના વર્ષથી 1900ના વર્ષ દરમિયાન મુંડા અને અંગ્રેજ સિપાઈઓ વચ્ચે લડાઈ થતી રહી અને બિરસા તથા એમના શિષ્યોએ અંગ્રેજોના નાકમાં દમ કરી રાખ્યો હતો. ઓગસ્ટ 1897ના સમયમાં બિરસા અને એના 400 સાથીઓએ તીરકામઠા વડે સજ્જ થઈ ખૂંટી થાના પર હુમલો કર્યો. 1898ના વર્ષમાં તાંગા નદીના કિનારે મુંડાઓની લડાઈ અંગ્રેજ સેના સાથે થઈ, જેમાં પહેલાં તો અંગ્રેજ સેના હારી ગઈ, પરંતુ ત્યારબાદ એના બદલે એમના વિસ્તારમાં ઘણા આદિવાસી નેતાઓની ધરપકડ થઈ. જાન્યુઆરી 1900 ડોમવાડીના ડુંગરોમાં એક વધુ સંઘર્ષ થયો, જેમાં મોટી સંખ્યામાં સ્ત્રીઓ અને બાળકો માર્યા ગયા. એ વખતે આ જગ્યા પર બિરસા પોતાના લોકોની સભાને સંબોધન કરી રહ્યા હતા. ત્યારબાદ બિરસાના કેટલાક શિષ્યોની ધરપકડ પણ થઈ. અંતે બિરસાએ જાતે 3 ફેબ્રુઆરી 1900ના દિને ચક્રધરપુરમાં જાતે ધરપકડ વહોરી લીધી.
આજે બિરસા મુંડાજીની 146મી જન્મ જયંતિ છે અને આખા દેશમાં અને દુનિયામાં બિરસાજીને જાણનાર, એના શહીદીને જાણનાર, એના ક્રાંતિકારી જે એની પર્સનાલિટી છે એને જાણનાર દુનિયાભરના લોકો આજે એની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. બિરસાજી આદિવાસી સમાજમાંથી આવે છે અને ખાસ કરીને જે લોકો અધિકાર માટે લડે છે, જમીન માટે લડે છે, એ લડનારાઓ માટે એક પ્રેરણા સ્ત્રોત, એક શક્તિનો એ પ્રતીક છે. અને બિરસાજીની લડતના કારણે આદિવાસીઓને સંવિધાનમાં જમીનના અધિકાર કેટલાક મળ્યા છે અને એ રીતના એક સામાન્ય પરિવારનો વ્યક્તિ, ઉલીહાતુ જેવા બિલકુલ ઊંડાણના ગામડાનો વ્યક્તિ બહાર આવીને આખા દેશમાં લોકોને ભેગા કરે અને દુનિયામાં એનું નામ થાય કે એક આંદોલનકારી તરીકે નામ થાય અને અંગ્રેજ જેવી સલ્તનતે બિરસાજીને પકડવા પડે અને એને દગો કરીને મારી નાખવા પડે, એ પ્રકારની મજબૂરીમાં લાવી દેનાર વ્યક્તિનો આજે જન્મદિવસ છે. અને એ સૌ લડાયક લોકો માટે, જે ન્યાય માટે લડતા હોય એમ માટે એક પ્રેરણા સ્ત્રોત છે. બિરસાજી આદિવાસી ક્રાંતિવીર હતા અને એના ગળામાં જનોઈ હોવી એ આદિવાસીની ઓળખ સામેનો એક પ્રહાર ષડયંત્ર છે. અહીંની જો વાત કરું તો રાઠવાઓ જે છે, રાઠવાની સાથે જે કોળી શબ્દ છે એ ખોટો છે. જેમ બિરસાના ગળામાં જનોઈ નાખી છે એ ખોટી છે. તો આ એક પ્રકારનું ષડયંત્ર છે આદિવાસી ઓળખને મિટાવવાનું અને જે પણ લોકો આ પ્રકારનું જે કામ કરી રહ્યા છે એ આદિવાસી વિરોધમાં કામ કરે છે, હું બહુ સ્પષ્ટ રીતે માનું છું. એમણે આ પ્રકારની પોતાની, જો એ લોકો ખરેખર આદિવાસી વિરોધમાં કામ ન કરતા હોય તો આવી વસ્તુ સુધારી લેવી જોઈએ અને બિરસાના ગળામાંથી જનોઈ કાઢવી જોઈએ, કારણ કે એ તો એક મહા ક્રાંતિવીરનું અપમાન છે.
અચ્છા, એમને ભગવાન, ધરતી આબા જેવા શબ્દોથી બી નવાજવામાં આવે છે, એ વિશે તમારો શું ખ્યાલ છે?
બિરસાજી એક ક્રાંતિવીર શહીદ છે અને એમના માનમાં કેટલાક એમને ભગવાન, ધરતી આબા જે કહે છે એ એમનું સન્માન છે, પણ ખરેખર તો એક સામાન્ય વ્યક્તિ કેટલું મોટું કામ કરી શકે છે એનું એક ઉત્તમ ઉદાહરણ છે. એ ક્રાંતિવીર છે.